ક્યાં ગામથી આવ્યા હતા બેન?
કંટા હતી.
કંટાહારથી. હું તમને તકલીફ હતી બેન?
અને મોઢું આવી ગયું હતું એક મહિના દીધા.
મોઢું આવી જતું ને એવું બધું તમને તકલીફ હતી.
હા,
પછી અહીંયા આવ્યા પછી તમને કેમ રહ્યું બેન?
સારું.
હાવ રેડી. પછી તમે તમારા ભાઈ છોકરાને શું તકલીફ હતી ઘરમાં બધાને?
છોકરાને અઠવાડિયામાં બબે ત્રણ ત્રણ ફેરી દવાખાને સાલું લઈ જવા પડે.
તાવ આવી જાય, રમતા હોય તો.
નિશાળેથી આવી જાય, રમતા હોય નથી તાવ આવી જાય, નિશાળેથી આવે તોય સાલુમાં તાવ આવી જતો.
હા, એવી તકલીફ હતી.
હા
પછી અહીંયા આવ્યા અને એક મહિનો થયો તમારે,
હા, સર.
હા, એક મહિનો થયો
એક મહિનામાં એક દાન દવાખાને લઈ જવા પડ્યા,
ને છોકરાને તો એક ફેરી નથી લઈ જવા પડે.
નહીં, હું નહીં.
આ આને નથી લઈ.
એક એને ઘરમાં દવાખાનું નહીં, આવ મહિનામાં બે.
નહીં નહીં, બે.
તો તમને રહો મારા માતાજી ઉપર શ્રદ્ધા હતી એટલે રેડી થઈ ગયું તમારા ઘરમાં. એમાં માતાજી સારું કરે ભાઈ, આપણે જ કાંઈ જાણતા નથી, જે કરે એ માતાજી કરે છે. અને જુઓ, હું કોઈને દોરા નહીં કરી દેતો, હું કોઈને કાંઈ દાણા નહીં આપતો, કોઈને શોખી નહીં આપતો, કાંઈ નહીં આપતો, ભભૂતિ કાંઈ નહીં આપતો. મારી માતાજી કહે કે આને સારું થઈ જાય કે થઈ જાય સારું. તમને મારી માતાજી ઉપર શ્રદ્ધા હોય એટલે રેડી થઈ ગયું. એમાં કાંઈ ઓલું છે નહીં. હું નથી ઢોંગ કરતો કે નથી કરતો ધતી, મને આમાં કાંઈ ખબર પડતી નહીં. મારી માતાજી એ માણા આવે ને એને સારું થઈ જાય, એ શ્રદ્ધાથી માણા આવે છે તો માણાને સારું થાય છે. તો આપણી ઘરે માણા આવે તો આપણે એમ ઘણાની કોમેન્ટો આવે એ કે તમે જાણતા નહીં તો દાણા શું કરવા જુઓ. એટલે ભાઈ અમે હું નથી જાણતો પણ મારી મા જાણે ને, મારી મા સારું કરે બધાને. તો તમને રેડી થઈ ગયું ભાઈ? હા, આખા ઘરને શાંતિ ને.
હા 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 હા, શાંતિ.
તો જય શક્તિ માતા, માતાજીની દયા તમારી ઉપર. બીજું શું છે, માતાજી સારું કીધું તમને. મેં તમારી પાસે કાંઈ લીધું બાપા?
નહીં.
તો બસ આપણે તો કાંઈ મારે કોઈનું લીધું નથી, મારે કોઈનું કાંઈ જોતું નથી, જે કરે મારી માતાજી કરે. તો રેડી થઈ ગયું તો રેડી. જય શક્તિ માતા.